પારડીની ૭ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અંદાજિત ૭૦ ટકાથી વધુ મતદાન. નિમખલ ગામે એક વરિષ્ઠ દિવ્યાંગ મતદાતાને પોલીસે મતકુટીર સુધી લાવવા લઈ જવા માટે માનવતા મહેકાવી ફરજ અદા કરી. મોટા વાઘછીપા, કોટલાવ, ઉમરસાડી, દેસાઈવાડ, માછીવાડ, અરનાલા, નિમખલ અને નેવરી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ખરાખરીનો જંગ જામ્યો. 25 જૂને પરિણામ આવશે. પારડી તાલુકાના ૭ ગ્રામ પંચાયતોની સરપંચોની ચૂંટણી 22 જૂનના રવિવારના રોજ સવારે 7 વાગ્યાના સુમારે બેલેટ પત્ર દ્વારા મતદાન ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પારડી તાલુકાના મોટા વાઘછીપા, અરનાલા, નિમખલ, કોટલાવ, ઉમરસાડી દેસાઈવાડ, ઉમરસાડી માછીવાડ અને નેવરી ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ સવારથી જ જામ્યો હતો, જેમાં અંદાજિત 70 ટકાથી વધુ મતદાન થયું હતું. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગામે સરપંચ પદ માટે બે ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં સરપંચ પદ અને સાથી સભ્યો વચ્ચે કાંટાની ટક્કર જામી હતી. અહીં સભ્ય માટે બે ઉમેદવારો અશ્વિન દેસાઈ અને કૃણાલ પટેલ બંને વચ્ચે ટક્કર જામી હતી. જ્યારે માછીવાડમાં સરપંચ પદે 5 ઉમેદવાર અને તેમના સાથી મિત્રો સભ્યો વચ્ચે ચૂંટણીનો માહોલ જામ્યો હતો. જ્યારે કોટલાવ ગામે સરપંચ માટે 3 ઉમેદવારો અને હરીફ વિવિધ વોર્ડના સભ્યો વચ્ચે જંગ જામ્યો હતો. આ સાથે મોટા વાઘછીપા ગામે સરપંચ પદ માટે બે ઉમેદવારો વચ્ચે સીધો જંગ જામ્યો હતો. જ્યારે અરનાલા ગામે સરપંચ પદ માટે બે ઉમેદવારો સાથે ખરાખરીનો સીધો જંગ જામ્યો હતો. તેમજ નેવરી ગામે બે સરપંચ વચ્ચે સીધો જંગ રહ્યો હતો. જ્યારે નિમખલ ગામે સરપંચ પદ માટે 3 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જામી હતી. નિમખલ ગામ એક વરિષ્ઠ દિવ્યાંગ મતદાતાને મત આપવા માટે પોલીસે માનવતા દાખવી મતકુટીર સુધી લઈ જવા અને લાવવા માટે મદદે આવી હતી. એકંદરે સવારથી સાંજ સુધી પારડી પોલીસ પીઆઈ GR ગઢવીની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે ચૂંટણી સંપન્ન થઈ હતી. ચૂંટણી દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો ન હતો. ત્યારે આજે સરપંચ અને સભ્યોના ભાવિ બેલેટ પેપરમાં સીલ થયા હતા અને અંદાજિત 6 વાગ્યા સુધીમાં 70 ટકાથી વધુ મતદાન થયું હતું. જ્યારે અગાઉ 3 ગ્રામ પંચાયતો રેટલાવ, બરાઈ અને આસમા પંચાયત બિનહરીફ થતાં સમરસ જાહેર કરાઈ હતી. ત્યારે હવે 25 જૂને સરપંચ અને સભ્યોની મતગણતરીનું પરિણામ આવશે, તેના પર તમામની મીટ મંડાઈ રહી છે.
પેલા માસી છે ને, આટલે છે ને, એટલે આગળ બેસે તો બી જાને, પણ આ વિડીયો ઉતારે છે.
ગાડી લઈને, હા.
લાઈનમાં તો હું તો આપીને ચાલ્યો છે.
તમારું મતદાન અહીંયા છે?
પેલું બતા કે નહીં?
મોટાવાઘછીપા ગ્રામ પંચાયતની સરપંચના ઇલેક્શનમાં સવારથી લોકોની સારી એવી ભીડ છે અને અમને ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અને અમે જો ચૂંટાઈશું તો ગામના સંપૂર્ણ વિકાસ થાય, સમતોલ વિકાસ થાય એવું કાર્ય કરીશું. મતદારોમાં ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ જ ઉત્સાહ છે અને બૂથ ઉપર લાંબી કતારો જોવા મળી છે. સરસ છે, બહુ સરસ છે પોલીસ બંદોબસ્ત અને આ ખૂબ જ સુંદર વ્યવસ્થા થયેલી છે.
માહોલ એટલે સવારમાં જેવી રીતે મતદાન ચાલુ થયું ને ત્યાંથી શાંતિપૂર્વક બરાબર પબ્લિકનો ઘસારો થયો અને ચાલુ છે મતદાન અને કોઈ પ્રોબ્લેમ નથી એવો. મારું નામ મનુભાઈ નાગરભાઈ પટેલ છે. આ જીગરભાઈ અશ્વિનભાઈ પટેલ, મારી મિસિસ એમના વોર્ડમાં સભ્ય તરીકે ઉભી રહેલી છે સાતમા વોર્ડમાં અને સરપંચ તરીકે ઉભી રહેલો છે. હું માજી સરપંચ છું, એમના ફાધર બી માજી સરપંચ હતા. અમે ગામને હાથે લઈને ચાલીએ અને શાંતિપૂર્વક મતદાન કરીશું અને સાંજ 5 વાગે સાંજ સુધીમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે અને પૂરેપૂરું મતદાન કરાવીને શાંતિપૂર્વક કરાવીશું કે સ્ટાફને કે પોલીસ તંત્રને બી કોઈને અમને કાંઈ વાંધો આવે એવું નથી. અમારા ગામમાં વર્ષોથી ચૂંટણી લડતા આવેલા, 3-4 વાર ચૂંટણી અમે લડીને ગયા, કોઈ બી બરાબર છે. અત્યારે લાઈન બરાબર જામી છે. અત્યારે 9 વાગ્યા પછીથી એકદમ ભીડ થશે અને શાંતિપૂર્વક મતદાન થતું છે અને બધી રીતે કોઈ કમ્પ્લેન કે આવી એવું નથી. પોલીસ ગીગરભાઈને અમારે 4 વાર્ડનું ઇલેક્શન છે, 4 વાર્ડમાંથી અમે પૂરેપૂરા મત લઈશું અને બાકીના બિનહરીફ છે એમાં બી બરાબર અમે મતદાન લઈશું અને જંગી બહુમતીથી જીતાવીશું અને કોઈ તકરાર ઝઘડા વગર અમે જીતીશું અને ગામને હાથે રહીશું. નાના મોટા સૌને હાથે લઈને અમે ચાલીએ, નાત બે જાત નાત કોઈને અમે ગણીએ નહીં, કાંઈ વિરોધ કરીએ નહીં, એકથી બધાને હાથે લઈને અમે ચાલીશું અને જીતાવશું અને ગામના પૂરેપૂરા કામ કરીશું એવા એજન્ડો લઈને અમે આવેલા છે.
ઉમરસાડી ગ્રામ પંચાયતની આ ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્વક અને બધા એકબીજાને સહકાર આપીને ચલાવી રહ્યા છે. કોઈ બીજી અહીંયા કોઈ બી ખેંચતાણ કે ખટપટ જેવું કંઈ જ નથી. એકદમ શાંતિપૂર્વક ચૂંટણીનો માહોલ ચાલી રહ્યું છે.
દેસાઈવાડમાં
ટોટલ મતદારો 4,500થી 5,000 જેટલા મતદારો છે અહીંયા. અને ટોટલ
સવારથી અત્યાર સુધીમાં 3 વાગ્યા સુધીમાં કેટલું મતદાન થયું?
ઓલમોસ્ટ તો અહીંયા 80% જેટલું મતદાન થઈ ગયું છે 3 વાગ્યા સુધીમાં. એટલે મતદારો પર પૂરો ઉત્સાહ દાખવીને અહીંયા મતદાન કરી રહ્યા છે, જેથી 80% સુધી 3 વાગ્યા સુધી પહોંચી ગયા છે.
ને એવું સરપંચમાં કેટલા જણા ઉમેદવારી ફોર્મ ભરેલા છે?
સરપંચમાં જીતુભાઈ હળપતિ અને રાજુભાઈ હળપતિ બે વ્યક્તિએ છે તે સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે.
તમે શામાં ઉમેદવારી નોંધાવી છે?
અમે સભ્ય તરીકે વોર્ડ નંબર 5માંથી ઉમેદવારી કરી છે.
પ્રથમ વખત તમે ચૂંટણી લડવા જઈ રહ્યા છો?
હું પ્રથમ વખત આ ચૂંટણીમાં ઉમેદવારી કરી રહ્યો છું, કારણ કે ગામના વિકાસના કામો થાય અને ગામની પ્રગતિ કરે એટલા જ વિચારોથી આ ચૂંટણીમાં મેં છે તે ઉમેદવારી કરવાનું પસંદ કર્યું.
પરિણામ આવશે તો શું કરશો? સ્વીકારશો ને બધા જે બી આવશે?
અમે બંને, હું અને મારો જે સાથી મિત્ર છે કૃણાલભાઈ, એ મારા નાના ભાઈ સમાન જ છે. અમે બંને તો પૂરી ખેલદિલીથી આ ચૂંટણી લડી રહ્યા છે. જે પણ પ્રજાનો
હિત માટે, બરાબર.
પ્રજાનો જે બી નિર્ણય હશે એ અમે બંનેને એકદમ હર્ષપૂર્વક સ્વીકારીએ છીએ.
આજરોજ ઉમરસાડી દેસાઈવાડ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થઈ રહી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહી છે અને આજરોજ જે ચૂંટણી થઈ રહી છે એની અંદર વિરોધી ઉમેદવારો પણ એક સાથે ઊભી રહીને ખેલદિલીપૂર્વક ઇલેક્શન લડી રહ્યા છે. એમાં ગ્રામજનો, પોલીસ સ્ટાફ, ઇલેક્શનમાં જે કોઈ સ્ટાફ મેમ્બરો આવેલા છે એમનો પણ ખૂબ જ સારો સાથ સહકાર રહ્યો છે અને બધા ખૂબ જ ખુશીથી આજે લોકશાહીનું જે પર્વ છે એની ઉજવણી કરી રહ્યા છે. એ બદલ અમે ઉમરસાડી ગ્રામ પંચાયતના તમામે તમામ ભાઈઓ, બહેનો, વડીલો, યુવાઓના પણ ખૂબ ખૂબ આભારી છે અને અમારા હરીફ ઉમેદવારોનો પણ ખૂબ ખૂબ આભારી છે.
ખાસ કોણ કોણ ઉભેલું છે?
સરપંચ પદે આ વખતે બે ઉમેદવારો ઉમરસાડી દેસાઈવાડમાં ઊભી રહ્યા છે. એક આપણા જે જૂના ઉમેદવાર છે રાજુભાઈ હળપતિ અને આ વખતે જે ગામના લોકપ્રિય ઉમેદવાર તરીકે ગામે જે ઊભા કર્યા છે જેમને, જે જીતુભાઈ હળપતિ, એ ઊભા છે.
ખાસ કરીને તો એમ કે બે વચ્ચે કાંટો કી ટક્કર એટલે
વોર્ડ નંબર 5માં આ વખતે ઉમરસાડી દેસાઈવાડ વોર્ડ નંબર 5ની અંદર ટોટલ 433 મત જે છે એની અંદર ટોટલ ચાર ઉમેદવારો એ ફોર્મ ભર્યું છે સભ્યપદે, બરાબર. એની અંદર મુખ્યત્વે જે કાંટાની ટક્કર છે એ અશ્વિનભાઈ દેસાઈ અને કુણાલભાઈ પટેલ એટલે કે મારી વચ્ચે છે, પરંતુ બંને જ ઉમેદવારો ખૂબ જ ખેલદિલીપૂર્વક ઇલેક્શન લડી રહ્યા છે. અને એમ તો અશ્વિનભાઈ પણ અમારા જ છે અને બીજા ઉમેદવારો પણ અમારા જ છે, પણ અમને પૂરેપૂરો ગામના લોકો પર વિશ્વાસ છે કે અમે જ જીતીશું અને સૌથી સારા અને હાઈએસ્ટ માર્જિનથી જીતીશું.
દેસાઈવાડમાં સરપંચ માટે બે જણા ઉમેદવાર છે, જ્યારે સભ્યો માટે પણ ઉમેદવાર છે બંને પક્ષો વચ્ચે. ત્યારે ખાસ કરીને તો અહીંયા એક અશ્વિન એડવોકેટ અને સામે કુણાલ પટેલ, એ બંને વચ્ચે ટોપ ફાઇટ થઈ રહી છે અને બંને જણા સ્વીકારી રહ્યા છે કે જે બી પરિણામ આવશે તે અમે સ્વીકારશું, મતદારો જે નિર્ણય આપશે તે અમે સ્વીકારશું. અને સવારથી શાંતપૂર્ણ વાતાવરણમાં અહીંયા ચૂંટણી થઈ રહી છે. પોલીસ બી કાયદો અને વ્યવસ્થા ખડે પગે દેખાઈ રહી છે. પારડીથી અમૃત પટેલ, Sankalp News.
ચૂંટણીનો માહોલમાં તો ગામના ભાઈઓ બહેનો ખૂબ જ લાંબી કતારમાં વરસાદના વાતાવરણમાં બી ખૂબ જ ઉત્સાહથી મતદાન માટે ઊભા છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી રહ્યા છે અને પોલીસ ભાઈઓનો બી ખૂબ જ સહકાર મળી રહ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ જ સારી રીતે પતી જાય એ રીતનો અમને આશા છે. ખૂબ જ લાંબી કતાર છે ભાઈઓની, બહેનોની. બે બૂથમાં મતદાન થઈ રહ્યું છે.
અને શાંતિપૂર્ણ માહોલ છે. ગામ લોકો મને જંગી બહુમતીથી વિજયી બનાવે એ જ આશા છે અને વિશ્વાસ પણ છે કે મને વિજયી બનાવશે અને પૂરા લગનથી અમે કામ કરીશું. સરિતાબેન હસમુખભાઈ પટેલ, અરનાલા સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે.
હાલમાં સવારથી કંઈક દેખાય છે કે શાંતિપૂર્ણ વાતાવરણમાં અહીંયા ચૂંટણીનો માહોલ જામેલો છે અને સારું એવું વોટિંગ થઈ રહેલું છે. આપ જુઓ એ પ્રમાણે ઘણું બધું સારું વોટિંગ થઈ છે, પરંતુ શાંતિપૂર્ણ માહોલ છે અને કર્મચારી અને પોલીસ સ્ટાફ એ પણ સારી રીતે બધાની જોડે વર્તે છે અને સારી રીતે હેન્ડલ કરે છે, કે જેથી એવું લાગે છે કે સાંજ સુધી પણ આ વરસાદી માહોલમાં પણ સારામાં સારી રીતે ચૂંટણી માહોલ શાંતિથી પતશે એવું લાગે છે.
સરપંચ પદે
અહીંયા ત્રિપંથીય જંગ છે અને છતાં બી બધું અત્યારે જે માહોલ છે એ પ્રમાણે શાંતિપૂર્ણ માહોલ લાગે છે.
કોણ જીતશે એવું મેં ફેવરેટ યાદ આવે?
એ તો શું છે કે ગ્રામ પંચાયતની ને એના ચૂંટણી છે, એટલે તે પ્રમાણે જે લોકો પસંદ કરશે તે પ્રમાણે માણસ ચૂંટાશે એ રીતની. અને દરેકે દરેક ઉમેદવારોને તો શુભેચ્છા.
સવારથી
અમારું કોટલા ગ્રામ પંચાયત ટ્રિપલ સાથેનો જંગ છે, એમાં મતદારો ઉત્સાહપૂર્વક બધાએ મતદાન કર્યું છે, પણ જે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે કોણ કોનો એ આવશે. પણ બધા રિઝલ્ટમાં તો લાગે છે ફાઇટ લાગશે તો અમારી ગ્લાસ ને ટેબલની.
શું લાગશે પરિણામમાં?
બીજું અમને એવું લાગતું નથી, બીજે એ લાગતું છે મને.
પછી વિકાસના કામો બાકી?
સર, તો અમારે વિકાસના કામો તો અમે કંઈ બાકી રાખ્યા નથી, પણ જ્યાં લોકો બાકી રહી ગયો હશે ત્યારે અમે ધ્રુવીન પટેલને બધા છે એ હાથે મળીને, ગામ લોકો હાથે મળીને અમે બધું કામ પૂરું કરશું.
સવારથી જ અમે માહોલ જોઈ રહ્યા છે. ગામનો ખૂબ જ ઉત્સાહપૂર્વક લોકશાહીનો આ પર્વ જે ઉજવી રહ્યા છે એ બહુ સારી રીતના થઈ રહ્યો છે. અને આ તમે જોઈ શકો છો, વરસાદની સિઝન છે, એમાં બી લોકો છત્રી લઈને આવે છે. તभी પણ હજુ સુધી આપણે 60% ઉપર વોટિંગ થવાની શક્યતા છે. બહુ જ સારી યુનિટી છે અમારા ગામમાં. કેટલા મત અંદાજે? 2500 મતદારો છે ટોટલ અમારા. અને સરપંચ પદે કરેલા છે? સરપંચ માટે ત્રણ ઉમેદવાર છે અને ત્રણ પેનલ અમારી. એટલે ત્રિપંખીય જંગ ખરો? ખરો.
કોટલા ગામ સમાજની ચૂંટણીમાં અહીંયા આવી ગયા છે સંકલ્પ ન્યૂઝની ટીમ અને સરપંચ તરીકે આપણે મોહનભાઈ ઉભરેલા છે અને પોતાના જીતનો દાવો કર્યો છે અને અત્યાર સુધીમાં જે વિકાસના કામો કર્યા છે તેને લઈને અમને મતદારો મત આપશે અને નિશ્ચિત અમારી વિજય થાય છે એવું જણાવતા આપણે મોહનભાઈ પટેલ, પારડી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
હું ઉમેદવાર છું. મારું નામ શેખ શાહીન બાનુ અબુબકર છે. ઉમરસાડી માછીવાડ વિસ્તારમાં આજે ચૂંટણી છે. હું ધારી શકું છું કે અમને જીતાડવામાં પૂરી કોશિશ કરજો. અને બહુ લાંબા સમય સુધી ચાલુ રહ્યું છે, વરસાદ છે તો પણ ઘણા લોકો આવતા છે, એ માટે અમને જીતાડવાની પૂરી કોશિશ કરજો. હા, બસ ચાલ્યા કરતું છે. વધારે ટકાવારી બી સારી છે.